વાહ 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 વાહ, કેટલો સરસ મોસમ છે. અરે લો માસી, ગરમા ગરમ ચા પી લો. આવા મોસમમાં તો ગરમા ગરમ ચા પીવાની ખૂબ જ મજા આવે. પણ આ શું, કેમ એક જ ચા લાવી છે? તારે નથી પીવી? અરે ના માસી, મને ડોક્ટર સાહેબે વધુ ચા પીવાની ના પાડી છે. અરે હા હા, હું તો ભૂલી ગઈ, તું પ્રેગ્નન્ટ છે. અને હા, આ સમયે તો વધુ દોડધામ ન કરતી, આરામ કરજે. અરે હા માસી, મારે હવે ઈંડા મૂકવાનો સમય નજીક આવી ગયો છે, એટલે હું હવે આરામ જ કરું છું. ચાલ ત્યારે હું જાઉં છું, ચાય પીવાની બહુ મજા આવી. કઈ જરૂર પડે તો મને યાદ કરજે, હું જાઉં છું.
ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. અડધી રાત થાય છે, ચકલીબેનને પેટમાં દુખવા લાગે છે.
અરે મને તો પેટમાં બહુ દુખી રહ્યું છે, લાગે છે ઈંડા મૂકવાનો સમય થઈ ગયો છે.
થોડી વારમાં ચકલીબેન સરસ મજાના ઈંડાને જન્મ આપે છે.
આ નવી દુનિયામાં સ્વાગત છે તારું.
આ બાજુ થોડા દિવસ પહેલાં જ કાગડીબેને ઈંડું મૂકેલું હોય છે, જેમાંથી હવે બચ્ચું થઈ ગયું હોય છે.
અરે વાહ રે મારો લાલ, કેવો લાગી રહ્યો છે?
અરે એ લાલ નહીં, કાળો છે કાળો.
ઓહો હો, તમે તો જાણે ખૂબ રૂપાળા ના લાગતા હોય. ભલે તે ગમે તેવો છે, પણ મારો દીકરો છે.
થોડા દિવસો જતા ચકલીબેનના ઈંડામાંથી બચ્ચું બહાર આવે છે, પણ તે બચ્ચું સાવ શક્તિ વગરનું કમજોર હોય છે. તે બચ્ચું વધુ ટાઈમ સૂવામાં જ વિતાવતું હોય છે. થોડા દિવસો વીતી જાય છે, પણ તે બચ્ચું એવું ને એવું રહે છે.
કેટલા દિવસો વીતી ગયા છતાં તે નથી બોલતું કે નથી રમતું, આમ ને આમ સૂઈ રહે છે. હવે શું કરું? લાવ માસીને જઈને પૂછી લઉં. અરે માસી જુઓ ને, મુન્નો આમ ને આમ બેસી રહે છે, નથી વધારે કંઈ ખાતો કે નથી રમતો, આમ ને આમ સૂઈ રહે છે. અરે ચકલી, તું ચિંતા ન કર, આપણે ડોક્ટર સાહેબને બતાવી જોઈએ.
પછી ડૉક્ટર સાહેબને ત્યાં બોલાવે છે. તે તપાસ કરે છે અને કહે છે, ચકલીબેન, મુન્નો જન્મથી જ આવો જન્મેલો છે. તેનું મગજ વિકાસ ઓછો કરી રહ્યું છે.
અરે પણ ડોક્ટર સાહેબ, કંઈક દવા હોય તો આપો.
આની કોઈ દવા ન હોય ચકલીબેન, આને તમારે જ સાચવીને રાખવું પડશે. મુન્નાના મનને દુઃખ લાગે એવી કોઈ વાત તેને ન કરવી. આ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. લો, આ થોડી દેશી દવા છે, પાણીમાં નાખીને થોડી થોડી તેને આપતા રહેજો. ભલે, હું જાઉં છું.
ચકલી, તું હવે આને સાચવીને રાખજે. હા હા માસી, હું મારા દીકરાને ખૂબ સાચવીને રાખીશ. તેને કોઈ વાતનું દુઃખ ના થાય એનું હું ધ્યાન પણ રાખીશ. ઠીક છે, ત્યારે હું જાઉં છું.
આ વાતની જાણ ધીમે ધીમે આખા જંગલમાં થઈ જાય છે.
અરે બેટા, જો, તું ચકલીના બચ્ચાની સાથે રમતો નહીં, નહીતર તું પણ એના જેવો થઈ જઈશ.
અરે કાગડી, એવું ના હોય, તેને માનસિક તકલીફ છે.
એ ભલે ગમે તે હોય, પણ મારો દીકરો તો ખૂબ હોશિયાર છે. એના ભેગો રહીને એના જેવો થઈ જાય તો?
અરે હા હા, તારો દીકરો તો મોટો એન્જિનિયર છે ને. મુન્નો હવે થોડો મોટો થઈ ગયો હોય છે. ચકલીબેન તેને ઘરની બહાર નીકળવા નથી દેતા. તે અંદરથી જ બહાર રમી રહેલા પક્ષીઓના બચ્ચાઓને જોતો હોય છે. એક દિવસ ચકલીબેન બહારથી આવે છે અને ઘરની અંદર જુએ છે તો અંદર મુન્નો હોતો નથી.
અરે આ મુન્નો ક્યાં ગયો?
ચકલીબેન તેને ગોતવા ઘરથી બહાર નીકળે છે.
અરે, તમે આ શું કરી રહ્યા છો? અરે, દેખાતું નથી? અમે બોલથી રમી રહ્યા છીએ. અરે, તને આટલી એ ખબર નથી પડતી?
ઉડતી ઉડતી ચકલીબેન ત્યાં આવે છે.
અરે આ શું, મુન્નો અહીંયા શું કરી રહ્યો છે?
અરે, તું આની સાથે વાત ન કર. મારી મમ્મીએ આની સાથે વાત કરવાની ના પાડી છે.
અરે આ શું કહી રહ્યા છો? મુન્નો પણ તમારા જેવડો જ છે અને એ પણ તમારો મિત્ર છે.
અરે ચાલો ચાલો, આપણે અહીંયાથી બીજે જઈએ.
અરે મુન્ના, તું મને પૂછ્યા વગર બહાર કેમ આવ્યો?
અરે માં, મને ઘરની અંદર રહેવું હવે ગમતું નથી. મારે પણ આમની સાથે રમવું છે.
અરે મુન્ના, હું છું ને, ચાલ હું તારી સાથે રમીશ. અને હા, હું તારા માટે સરસ મજાના ફળ લાવી છું, ચાલ.
અરે, શું કરવું હવે? મુન્નો હવે ઘરની અંદર એકલો રહેશે નહીં અને બહાર જશે, બીજા પક્ષીઓ પરેશાન કરશે. શું કરવું હવે? ચાલ, માસી પાસે જાઉં, તેમની પાસે કોઈ રસ્તો જરૂર હશે. આવી વાત છે તો ચકલી, તું એક કામ કર, મુન્નાને તું કંઈક કામ આપ જે કામની અંદર મુન્નો વ્યસ્ત રહે અને તેને બહાર જવાનું મન જ ન થાય. અરે હા માસી, આ તો મેં વિચાર્યું જ નહીં. ચાલો માસી, ત્યારે હું કંઈક એવું જ કરું.
સાંજ પડે છે. ચકલીબેન અને મુન્નો સૂઈ ગયા હોય છે. પવન ખૂબ જોરથી થયો હોય છે, જેના લીધે ઘરની બારી તૂટી જાય છે.
અરે, કેટલો જોરથી પવન અંદર આવી રહ્યો છે! જો વધારે પવન મુન્નાને લાગશે તો તે બીમાર થઈ જશે.
ચકલીબેન બારીની આગળ કપડું લગાવીને હવા રોકે છે.
અરે માં, તું આ શું કરી રહી છે?
અરે બેટા, બહારથી પવન અંદર આવી રહ્યો હતો એટલે તેને રોકવા માટે આ કપડું લગાવ્યું છે.
અરે માં, લાવ હું લગાવી દઉં.
તને લગાવતા આવડે ખરું?
અરે હા માં, તને ઘર બનાવતા જોઈ જોઈને હું થોડા ઘણું તો શીખી જ ગયો છું.
બેટા, તારે ઘર બનાવવું છે?
હા હા માં, મારે ઘર બનાવવું છે.
તો હું તને આવતીકાલે એક જગ્યાએ લઈ જઈશ, ત્યાં તું ઘર બનાવજે.
બીજા દિવસે ચકલીબેન મુન્નાને તે જગ્યાએ લઈ જાય છે.
લે બેટા મુન્ના, અહીંયા તને જેવું આવડે એવું ઘર બનાય, હું આવું છું.
બાજુમાં કેળાનું ઝાડ હોય છે. તેના પાંદડા તોડીને મુન્નો ઘર બનાવવા લાગે છે.
અરે મુન્ના, આ તું શું કરી રહ્યો છે? અરે દેખાતું નથી, હું ઘર બનાવી રહ્યો છું. અરે આ કઈ તારી ઘર બનાવવાની ઉંમર છે? અમે જો કેવું રમી રહ્યા છીએ અને તું ઘર બનાવેલો છે.
મુન્નો ઘર બનાવવામાં વ્યસ્ત હોય છે. તે આમની તરફ ધ્યાન આપતો નથી. તે બંને ત્યાંથી ચાલ્યા જાય છે.
અરે મામા, મેં સરસ મજાનું ઘર બનાવ્યું છે.
વાહ, મારો દીકરો ખૂબ હોશિયાર છે.
રાત્રે પવનની સાથે ખૂબ જોરથી વરસાદ આવે છે, જેના લીધે ચકલીબેનના ઘરમાં પાણી પડવા લાગે છે.
અરે બેટા મુન્ના, આપણે અહીંયાથી નીકળવું પડશે, નહીતર આપણું ઘર હવે વધુ સમય ટકી નહીં શકે.
અરે માં, મેં ઘર બનાવ્યું છે, ચાલ આપણે તેમાં જતા રહીએ.
ચાલ મુન્ના, અહીંથી બહાર નીકળીએ, નહીતર આપણે પણ દટાઈ જઈશું.
બંને ત્યાંથી ઉડીને બહાર ઝાડ ઉપર બેસે છે.
અરે માસી, તમે વરસાદમાં બહાર કેમ આવ્યા? અરે શું કહું ચકલી, આ વરસાદની અંદર મારું ઘર તૂટીને પડી ગયું. મેં વિચાર્યું કે હું તારી પાસે આવી જાઉં. અરે માસી, ઘર તો અમારું પણ તૂટી ગયું છે.
અરે માસી, માં, ચાલો મેં બનાવ્યું છે એ ઘરમાં આપણે જઈએ.
અરે હા, પણ તે ઘર ક્યાં બનાવ્યું છે?
ત્યાં બાજુમાં કેળાના પત્તાથી બનાવ્યું છે.
અરે માસી, તમે આની વાતો પર ધ્યાન ન દો. કેળાના પત્તાનું ઘર તે વળી કેવું હોય? ચલો આપણે ક્યાંક બેસવા માટે જગ્યા ગોતીએ. અરે ચકલી, તું ચૂપ કર. તેણે જે ઘર બનાવ્યું છે ત્યાં આપણે જઈએ. અરે પણ માસી, અરે મને મુન્ના પર પૂરેપૂરો વિશ્વાસ છે. ચાલ ત્યાં ચાલ.
એ બધા ત્યાં જાય છે અને જુએ છે તો મુન્નાએ સરસ મજાનું મજબૂત ઘર બનાવેલું હોય છે.
અરે ચાલો ચાલો, અંદર જઈએ.
અંદર જઈને જુએ છે તો મુન્નાએ મજબૂત ઘર બનાવેલું હોય છે.
અરે વાહ મુન્ના, તે તો સરસ મજાનું ઘર બનાવ્યું છે. અરે માસી, મેં તો વિચાર્યું નતું કે મુન્નો આટલું સરસ ઘર બનાવશે.
અરે, આપણું ઘર તૂટી ગયું છે, આપણે હવે ક્યાં જઈશું?
અરે જુઓ, પેલું સરસ મજાનું ઘર દેખાઈ રહ્યું છે. ચાલો આપણે તેમાં જઈએ.
એ બધા ઘરની અંદર જાય છે. અરે વાહ, આ સરસ મજાનું આટલું મજબૂત ઘર કોને બનાવ્યું છે?
આ તો મુન્નાએ બનાવ્યું છે. ના ના ના, હું નથી માનતી. મુન્નો અને વળી આવું ઘર બનાવે, મારા તો માનવામાં જ નથી આવતું.
અરે હા હા મમ્મી, આ ઘર મુન્નાએ જ બનાવ્યું છે. મેં મારી આંખોથી જોયું છે કે મુન્નો આ ઘર બનાવી રહ્યો હતો.
અરે વાહ, મુન્નો તો ખૂબ હોશિયાર છે. બધા તેના વિશે જેવી તેવી વાતો કરતા હતા, પણ સાચે જ મુન્નો તો ખૂબ હોશિયાર છે. અને અમે અમારા છોકરાઓને હોશિયાર સમજતા હતા, સાચે જ મૂર્ખ તો એ છે. અને હા, અમારા છોકરાઓ આટલું બધું ભણ્યા પણ કંઈ શીખ્યા નહીં. સાચે જ ચકલીબેન, તમારો મુન્નો ખૂબ હોશિયાર છે.
મુન્નાના વખાણ થતા સાંભળી ચકલીબેન મનમાં ને મનમાં રાજી રાજી થઈ જાય છે.